આઠમ સન કોઈ દેખાતું નહીં, શું કરું? એ હેલા જગુજી આવી. હા જગુભા,
હો કાળુજી, કેવું ચાલે બોલો?
ભાઈ સારું. આઠમ આવી પણ કરું નહીં.
એટલે આઠમ તો બારે મહિને આવે, શું કરવાનું હોય કયો? કાલ પૂરીઓ બનાવી હતી, સેઠ હતી તે ટાટું ખાધું હોય, અને આજ વળી વિચારશે કે કોક વળી પાટણ જઈને સારું લેતો આવું, એ આપણી આઠમ.
આઠમ તો બરાબર પેલું નહીં કરવું.
એ તો કરીએ, એનો વાંધો નહીં, એ તો આપણે બારે મહિને કરતા આવ્યા છીએ અને કરશું. પણ હું મારા ભાઈબંધ વગર હેડતો નહીં કદી.
કયો ભાઈબંધ તમારો?
એ સ મારો ભાઈબંધ છે, અને મારો ભાઈબંધ હોય ને તો મારો થોડો ટેકો આવે.
ભાઈબંધ કયો પણ?
ભગુબાને હું લેતો આવું.
ભગુભા તો અંચાર આવી.
અરે પણ ના, હું હોય એટલે મારા ઉપર ભરોસો રાખવાનો, એ કદી અંચ્યા ના કરે.
પણ ભગુભા અંચા કરે પછી ખોટા માર મારવા પડશે.
અરે મારવાની જરૂર જ નહીં આવે ને, હું લાયો ને અને એવું હશે ને તો ભગવાન હું બે લાફા મેર્યો બસ.
જવાબદારી તમારી લાવવા તો ભગાપાન પૂરી.
આખે આખી જવાબદારી મારી. તમે તાર અને આપણે જવાનું છે એ જગ્યાએ
તો આપણે જોઈએ જગ્યા ચોક
તો હું બતાવીએ જગ્યાએ જવું.
જઈએ આપણે નો.
આપણા ખેતરમાં એક જબરજસ્ત છે પત્રો વાળું પત્રો વાળું બહુ જબર જગ્યા છે. તો એક કામ કરો, આપણા જે ગોડાઉનના ચેડી એક મોટો પત્રો વાળો શેડ રહ્યો ને, એ માલિક જ વેચીને નાહી ગયો હન.
હા
એટલે એ આપણે કોઈ પકડાય ના, અને આપણને કદાચ પકડાઈ જાય ને તો જાય માલિક ઉપર. આપણે હું તમે તારી કણ આવો હેડો, હું ભગવાન લઈને આવો.
તો
અને વાપરો ભગવાન, તમે જે મને એમ કહો કે ભગવાનની ગેરંટી, પણ એટલો વર રાખજો, ફોર્મમાં તમારે કોઈક ખરાબ હશે ને તો હું એને લાફડાયા વગર નહીં રહું.
એ જવાબદારી મારી.
હા તો હેડો તાર.
એટલે પેલા કહી તો દીધું જગુભાઈ પણ હા ભાઈ બને મેહુલને ફોન કરા દે. હેલો,
હવે કાળુભા,
કેટલો હો મેહુલભા?
બસ આપણા ગામમાં બોલો.
આપણે મેં પેલા જગુજીઓ ને બેન પારવા નહીં આપણે બાજી પતંગ, તો તમે એમ રણજીત બે આવજો ને. મેં એમ કહી તો દીધું એ જગ્યાએ પહોંચી જ ગયા છીએ.
હા તો આવીએ હડો, જઈએ પછી. કઈ જગ્યાએ જવું?
એ તો એવા એની જગ્યાએ એવાને કીધું એ તો કે જી આપણે આવો, જાહેર ના કરાય.
હા તો કેટલા આવું હું?
બસ સ્ટેન્ડે આવો તો હું આવું.
એ હારું હડો હો.
અહીંયા ભાઈ વાપરી જજો. એ મોહનભાઈ, આશ્રમને તારે હરખું પાણી ના જોડો, પછી હું જો આ છે ચાલુ કરી દો હમણાં હાલ પછી તાઈ ખોજી.
અરે કોઈ દેખાતા નહીં ના, લોચા મારવાના છે ને પણ હાલ મારી લાઈન ચી છે અમો એ ખબર નહીં પછી.
ઓય, ચારને તો નોકરી ચાલુ કરી?
નોકરી નહીં ચાલુ કરી યાર. આછમ છે ને પાણી હા પૂછું, મારી લાઈનમાં પાણી જ નહીં છોડ્યું યાર.
એટલે મને તો એમ હતું કે ખાવા નહીં હોય તો પાછો આ ધંધો ચાલુ કર્યો.
તારે ના ના યાર જગુજી, પાણી ચાલુ નહીં કર્યું યાર. બોલો, બધી લાઈનમાં પાણી ચાલુ કર્યું, મારી લાઈનમાં પાણી હપુચું નહીં આવતું યાર.
ખાવા એટલે નોકરી નહીં ચાલુ કરી?
પછી નોકરી નહીં યાર, મારે પાણી નહીં યાર. ઓપરેટર મોહનભાઈ શું છે? અલ્યા મોહનભાઈ મરી ગયા છે, મરી ગયા છે.
એ મારી વાત તો વાપર.
બોલ. હમ
કમાવું છે તાર
હજુ કમાવાનું
આમ કર નહીં.
છે મજા અત્યારે અત્યારે જ.
અલ્યા મૂર્ખા, આ છે નહીં.
અરે આ આ યુ આછમ તો સહી, આછમ નો તો તારે લોચા પડ્યા યાર. તારે ઘેર ડૂસી રાડ પાડી છે મોહન આમ તો જાય ડૂસી વાત કરીને તાને.
અરે ડોશીને મોહણ અમદાવાદ દે કે હેડ કર. તારી ડોશી એકલી મોહણ અમદાવાદ શું પકડી જવાનું હો? અને એક દાડો ઉપાડી લાવશે.
અહીંયા બધે એમને તપેલા ને તપેલા હજી ઘસા કરીને એમને પડ્યા વાત કર્યું. પાણી વગર હું કરું? હા મોહનભાઈ આવું તો પહેલા તો બાબા આગળ ના મેળવું.
નહીં ભમાવા તો તું તું ભમાય.
એને મગજ તો એવું જોયું છે ને મને હાલ અમને હાલ લોચા પાડી ક્યાં છે રમવા રમવા જ આબુ છે ને થાય.
એટલે તાર કરવાનું નહીં આપવું ને? હા, તો ડોશી મોહણ કાલ કે પચાસ વખત મારે ના કેવું પડે.
હું ના હું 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 એકલો નહીં આવું, હું ભત્રીજો બે આવી છું પાછો.
એમ કે હાર ગોમનું બોર બની ગયું, હાથ પાણી નહીં આવો
ના લાવું છું ને પાછા મને કે કાકા એકલા જો ને તો હું જો અમને લોચા અંબરા આગળ જઈને કાચી કહી જાય પાછો.
તો હક કહી દેતો.
એટલે ના એ શું કરવા યાર ને કોમ ખોટા ચપેલું ચોડા ખબર છે મને, ખબર નહીં મારા ઘરની જો.
વાપર, મેં જવાબદારી કાળુજી ફાન લીધી હ, તારે બબાલ નહીં કરવાની, નકર
હે બાબા તો નહીં કરું, પણ જો કાળો વધારે બોલશે ને તો ભમાય આગળ નહીં મેળવું પછી. આ મારું મગજ તો ખબર જ નહીં અત્યારે જાની
એ ખબર હે હવે ગોમમાં ચેટલાની માર ખાધી
ઘણે ખાજી
હે ભગા ને.
માય ખાવાની તો તું વાત કરી યાર તું અત્યારે જાની.
તો મોટા ચેટલા વખત તને છોડાયો છે.
હા જો હું આવું છું પણ આ મોહનજી શું છે આવું?
હા, પણ હું કહ્યું વાપર, આપણે ગોડાઉન ચેડી પેલો નહીં બધું મેલીને જતો રહ્યો, પેલો પતરાવાળો શેડ રહ્યો, ઈકણ ગોઠવ્યું છે.
હાય હાય ઓ ઓ એ કઈ ગોઠવ્યું છે ને?
જો ભત્રીજો ને તારા બેના આવવું હોય તો આવજે, પણ જો કોઈ અવળું કર્યું તો હરખાઈ નહીં આવે બકા.
હે ના ના, એમાં હમું હવે હવની કિસ્મતમાં આવું કમાય યાર, એવું થોડું હોય તાને વાત કરીને.
હા તે પણ મેં આ ભાઈ બનશે તાણે તો હું તને કેવા આવ્યો એટલે.
હે ના ના બરોબર, હું ભત્રીજા લઈને આવું પડે. મોહનજી તો કક્કા ઉપર છે લેવાનું.
હારું,
મારે ડોશી યાર મગજમારી કરીને મારું તો મોટું મગજ જાણી આવું છું.
તારે જે કરવું કે અડધો કલાકમાં આવી જા.
પેલા મોહન તો એ એ મેલામ જતા હોય પેલા મોહનજીને કહેજો ને બગડો બગડો તો મારે આગળ નિર્મિત હમણાં ઘેર આવી જાય.
શું કીધું?
ચાલ ચાલ
હારું કહું છું, ભેગો થાય તો હું સીતો જાઉં છું.
હા ને હું તો બધા ચાલુ કરી નાખું, મને ખબર નહીં મારો કોક જીવો આમો તો એ વાત છે.
હવે આમાં તોડી નાખશે ને તો ગોમ તારા ઉપર પૈસા લે મૂર્ખા.
હવે તો ચાલ ના ના એમ તો નહીં તોડું બાપા.
હા, એ એ નહીં હોય.
ના ના નહીં હજુ જ નહીં, હું હજુ નહીં કોઈ કોકને હું નહીં હજુ હું હું ભત્રીજાને કહીને આવું લેતો.
હા હારું હારું, હું જાઉં. હા, તું આવી જા.
હા અને મોહનજી રોજ કહેજો પાણીનું.
એ હારું, હઈ શાંતિ એમ બોલતો હોય તો
ના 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 અને હું નહીં હજુ કોઈ કહેતા નહીં એવું પાછું કોઈ કોકને મેં નહીં હજુ લગી નહીં હજુ.
હારું તારે.
હા અરે શું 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 તું હું પાણી છોડવા આવ્યો પણ આ મોહનજી મરી ગયો છે.
તમે જો અકન જ્યાં હતા, પાણી છોડવા ગયા હતા કે પછી રખડવા ગયા હતા?
મને હું કરવું મારે મને ખબર છે બોગા પાડે છે, ત્રણ દાડાનો તો તપેલો પડ્યો છે બાપા.
માં કાચી કઈ નહીં બોકા પાડે.
પણ હું શું કહું છું, તાર કાચી ના કહી જ મૂકો.
હા હા, નહીં કહું.
જુગાર રમવા જવું છે ને?
હો, જવું હોય.
હા, પછી એ પણ બધાને સીટિંગ કરી નાખવાનું છે હો. બીજું
હા, ચીટિંગ તો કરવી જ પડશે, પૈસા નહીં કમા પડે એમ. હા, કોણ કોણ જવાના હો?
સીટિંગ કરવાનું, બાકી ચિંતા નહીં કરવાની. પછી જો બહુ કોઈ બોલે ને તો હું મારા ઘરના મેલું પાછો.
હા, કોણ કોણ જવાના હા? તો શું છે બધા?
બધા આવે છે, બધા આવું, તું તૈયાર થઈ જા. આપણે ગોધડો ખરે ને, ડોમસ જોયો, ડોમસ આમાં પહેલું બીજું ત્રીજું, ઉપરથી હાથમાં હાથમાં નંબરનું, નીચેથી ત્રીજા નંબરનું, બરાબર.
હમ
ગોધરામાં ખૂણા પર પૈસા ખાયા છે, તાર કાચીને ખબર ન પડે. હું કીધું હા.
હા,
અને અને કહે છે ને કે તાર કાકો છો યાદ કીધું, એ મને ખબર નહીં, તારે સૂચી જ પડવાનું. શું કીધું?
સારું સારું કાકા, છૂટી પડે હું તો.
હા, અને લઈને આવજો, બાળી ના જાય પાછી ઓર રાખજે ને. હું કીધું પાડવી ના જો, અને લઈને સીધો તો કરાવો આપણે ગોડાઉન જાય.
હા, નહીં પાડવા દઉં.
શું કીધું? કહેવાય નહીં. શું સારું, હાલ આવજો પાછો.
હા, નહીં કહું.
હા હા, મેહુલ પાન રણજીત તો આવી ગયા તો જગુપાન તારું ભગુપાને પટાઈ જ નાખો બાજી મારતો.
ઓહો, કાળુ પાવો.
કેવું કહો, પેલા કીધું આપણે જગુભાને ભગુભાને મેં કીધું કે આજ રમવાનું એટલે એને ચેલેન્જ આલે કે આપ તમારા માણસો પેલું કરી નહીં તો તોફાન અંચા ના કરી કે
હા, એ ના ના, આપણે અંદર નહીં કરવાની, આપણે જીતવાનું જ છો અમે. એટલે કઈ જવા કીધું હો?
અત્યારે હાલે આ પહોંચી ગયા છીએ તો.
પહોંચી જાય જવા તને આપણે હળો હતા.
હા. હાલો.
ઊંચા ના કરી ગયા, હું એ બેઠો થાય વાત કરી
અમે કાકા આપણાથી મોટા કોણ અંચામાં આવું કેવું?
આપણાથી મોટા કોણ? અને જો કોઈ બોલશે નહીં તો તને ખબર છે ને તાર કાકાની પછાડી પરસું કરી નાખું, ભાજી નાખું એના અહીંયા તારે.
અને કાકા કાકા એ બંદર તો લઈને આવશે ને મોટું.
હા, પણ તારી કાચી ખબર નહીં પડી ને?
ના,
હા, ને કે પછી તું તું યાર પછી લોચા પાડી છે ને મારો યાર કરી નાખ્યું તું,
આપણા અંચા તો ફૂલ કરવાની હો ભાઈ.
ખબર ન પડવી જુઓ પાછી.
હા હા, ખબર ના પડી જો.
જુઓ પાછી. હા, ને કે શું કીધું? કરવાનું જ નહીં. હું ખાલી ઈશારો કરું ને આમ આમ, એટલે તારે સમજી જવાનું કે હા લાઈન હોય ને તો આમ કર્યું.
હા કાકા, હું પાછો પડતો છું, ભત્રીજો કનો.
આપણે જે આપણે જે જૂની જૂની પદ્ધતિ છે ને એ જ રાખવાની, અને કશું ના હોય ને તો ખાલી આમ કરે અહીંયા, એટલે હું સમજી જવું વાતને, સમજો ને.
હા હા, અમે કાકા પાછો તો મને કદી ના પડો.
હા,
કાકા હેડો પર ઉતારા, તમે તો હેડતા જ નહીં, રમવાનું ચાલુ થઈ ગયું છે, આપણે જ લેટ પડ્યા ખાલી.
બીજા આપણે હેડ એટલે અમે જેવું હોય ખબર છે, જેટલા મોરી જાવ ને એ હારવાનો જ હોય, પાછળ જીવો ને જીતીને જ આવે.
હા એ હા, હારી તો ખરા કાકા. પછી ચીટિંગ નહીં કરવાની આપણા પછી
ચીટિંગમાં તો તારો કાકો નંબર પહેલો નંબર છે જીતે ત્યાં.
એમ નહીં, પણ બીજા પછી જીતી જાય તો આપણે શું ચીટિંગ કરશો?
હા, ના જીતે જીતે એ કોઈ ના જીતવા દો.
આપણો કાળિયો હવના પેલા પકડાઈને ઊભો નતો, એ આવ્યો નહીં. અને પેલો ભગલાનો મૂર્ખો છે, મૂર્ખો આમ હોમ કરતો થશે કે બૈરુના તપેલો ખાય ખૂબ, એ બધા તો ખબર જ નહીં પડતી. અને કે ભત્રીજાને લેવાના હોય, આ ભત્રીજો વાહન જ ગાતો હોય છે. છે ક્યાં આવે છે આ કાળીઓ બધા કંટાળ્યા. આ પાંચ મિનિટ વાત જો ના આવે તો પછી ઘેર જઈને વાત બધાની.
એટલે કાળુબા તમે પેલા શું બોલાયા હોય?
જો મેહુલભા કોણા
આપણા જોરુબા અડ્ડા વાળા ને આપણે
ને લોકો લૂંટે લૂંટે ભેગા કરે, આપણે એને લૂંટી લો.
એવું કરશું.
હા
ના ના, એને આ બધું આ એને લૂંટવાનો યાર.
આ બધો ઘેટી કપા ખવાય ઉની મેલીને જવાની હળો આપણો. ઓહો, આવો આવો
ઓ જગુભાઈ
ઓહો મેહુલભા, ચમ છે?
જગુબા, આવો આવો આવો,
મજામાં?
આવો આવો જગુભા
કાળુબા,
મજામાં.
આવો.
હા રણજીતજી.
આ બધો બંદોબસ્ત કરીને આવ્યા છો ને?
આપણે તો કઈ ના આયા, જોરુબા કઈ ના આયા નહીં જોરુબા?
હા, આપણે તો બધો કરીને આયા.
હળો તાર
હડો તાન.
ઓહો, કાળું વળે હો પણ એટલે તારી પેલા જોરું કરવા લઈને આવે. એટલે આ આવી ખબર હોત તો બે ચાર ઠેલીઓ મંગાવે. હેડો ભલે આવતો, આબા દે, હેડો આબા દે. એ આવો આવો ભાઈ, જલ્દી આવો કે
વાહ ભાઈ વાહ, જગુભાઈ જગ્યા સારી ખોળી છે.
આ તો તને જગુભાઈ ખોરી જગ્યા હતો તાન.
હા હા, સારું છે હો.
ભાઈ, કૂદીને આવો કે એ ચો ફરવા જાવ છો? આ તો નહીં, આપણે ઓફિસમાં આવ્યા.
એટલે તમે એકલા તમારા ભગુભાને છો, તમારા ભાઈબંધોને?
એ મારો ભાઈબંધ છે ને, એ આવશે. હેડો તમે જે લાવ્યો ચાલુ કરવાનો, હું ફોન કરી દઉં.
અમે તો લાયા નહીં બાજુ.
તો હવ પેલા ઉપાડા તો એ આમ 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 કરતા તો ઉપાડા કર્યા હતા, તો પછી એ લાવતા નહીં આવડતું.
હા તો તમે લાયા તા મૂકો તો પૈસા કાપી લેજો.
પણ હું કેવી રીતના લાવું?
હા, આપણે ભાઈઓ
મને તો એવું લાગ્યું છે કે તમે લઈને આયા છો.
હા રોડો બેહો.
યો
એ એ આમાં જે બહુ ઉતાવળીઓ હોય ને એ કશું ના લાવો, એ કશો વાંધો નહીં, બેહો.
હા
ઉભા રહો, ભગવાન આપવા દે પછી હું કાઢું. આ બાજી લાવ્યો હું પણ એને આપવા દે, બરોબર? હમણાં
હા, આ બધા તાર.
હા તો બાજીને તમારે જે પૈસા છે તમે કાપી લેજો.
પાછું એ અને તમે એવું કહો ના, પૈસા તો કપાહી કાયદેસર. તમે પણ હમણાં ઓય કાઢીને મેલશો ને, અને કાકો ભત્રીજો બે આપવાના આપવાના એવું મને કીધું. અને એ પાછું હમણાં ઓય કાઢીને મેલશો ને એટલે કે અન્યાય કરી, એટલે આવી તાણ જ કાઢું, બરોબર?
આ બાદો એમનો હળો તાર.
હા બે હો, બે હો, વાંધો નહીં.
બરાબર,
હા હા, બે હો, આબા દે તાણ શું કેવું?
આ બાદો હળો.
બરાબર, આ બાજુ હતા કાકા ભત્રીજા
હા, અને આમ કેટલું કેટલું લઈને આવ્યા છો?
લાયા પોત દસ દસ હજાર જેવા.
એ જગ્યા સારી પૂછી હો.
પણ ચોકન હશે કાકા એની જગ્યા એમ તો
એ જો આ હોય ગોડાઉનમાં ગોઠવેલી લાગે.
ગોડાઉનમાં ગોતી.
ગોનિયા પા છેતરા ને પછી જા. હું કીધું હે પણ તારે એક મારે
હા, પણ મન રમાડો પછી હો કાકા. પછી મન નહીં રમાડો તમે પૈસા તો એકલા રમશો તો હું કહી દઈએ મારા કાચી ઘેર જઈને.
એ મારી વાત તો પછી રંબા રંબા ને હું કહું ઈશારા સમજવાના તારે. મેં કીધું ને એ પ્રમાણે હું કીધું
હા, પણ આ તો એના તો આ ભત્રીજો અંચાળો તો ના રમાડી તો મને ભાઈ કાકા.
કોઈ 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 અલ્યા કોઈની તાકાત નહીં, મારી મારીને ચોરી નાખું, પસાર પસારી મારું. હું શું ખબર
હા, તો ભાઈ એમ કરીને મને રમાડો તો પછી જ કાકા હો.
મારાથી જ બધા બી એ હિયા ત્યાંની ત્યાંની ખબર શું છે ત્યાંની.
હમ
મન તો કઈ આ સસના દાડાની અંદર ચરવા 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 થતી હતી.
જગુભાઈ તો આવે કે ના આવે, આપણે ચાલુ કરો ને.
એટલે ભાઈ ઘણી વાર વાઈટ જોવો ને, પણ પછી આપણે નકર નહીં આવે તો કોઈ નહીં અમે.
તો કાકો ભત્રીજો ચા ના આવશે ભાઈ?
પણ મને જોવા તો દે યાર.
જોઈ લો આયા.
હા હા, વળ્યા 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 આવી.
ભણ્યા છે? આ બરાબર.
હા હા, આ આવી જાઓ. હા, બેહો બેહો, આપણો વાંધો નહીં. તો પેલા બોલવું નહીં આપણો. હા પેલા, હા હા, પેલા ભાઈ
ઉભારો થાય છે, આયેલા છે.
બે આવી બરોબર.
ના ના બેટા, બહુ ઉતાવળ્યા હોય છે, બહુ ઉતાવળ્યા.
આપણે તો પણ યાર આપણે
ક્યાં ના કરો તમે યાર.
એ તો મને આવી બેઠો.
જગુબાન જગુબાન
એટલે આ હોય હેડ કે હેડ
અલ્યા ચાલુ નહીં કર્યું છે?
આ તમારી વાટ છે બેઠા.
હોય, પછી વાત હોય.
હળો જી હળો, તો રહેતા આટલી ગળા.
પેલું લાયા નહીં કોઈ?
તમે નહીં લઈને આયા?
લાયા નહીં લાયા યાર.
મને છે યાર ક્યાં પડે તમારે લાવશો બધા.
અમે તમારી રાહ જોઈ રહ્યા કે કાકોને લઈને આવી.
અરે એ ભાઈ ભાઈ નહીં લાયા યાર તમે?
હું તો લાયો જ હોય.
પછી લાયા નકર હું પછી જાને હાલ દોડા હોય પાછો.
ના, હું લાયો જ છું. એ એના
તો
કાકા હું તો નહીં કરી.
હા, બેહો બેહો તાન.
લે ભાઈ હું બે જ આપણે જો
ભાઈ, તું તું બે જોડી જોડી નહીં હો.
એવું ના હોય યાર, કોઈ વાત કર જો ભાઈ તમે પેલી બાજુ જતા રહો, તું જો પછી જા ઓળાવશો છે આપણે.
હોમાં આમ બેહો તમે અંચા કરો તો બાજુ.
શું કીધું?
હા
શું કીધું? પછી હું કહું મેં કીધું ને ઈશારા ઓજ રાખવાના પાછા. હું કીધું હા, મેં કીધું ને કરવાનું, ઈશારો કરવાનો.
પંચાયત તો આપણે ફૂલ કરવાની હો કાકા. હા,
એવું બે જા હો.
હા, બે જા.
એ હું હોમાં આવતો ને
હા બરોબર, એ હામા હામા બરોબર. જો ભાઈ, આ લાયો તો શું હું
પછી કાચું થઈ જાય
હા, પછી કાઢવા જ કાઢ. જો હું લાયો છું, પણ કેટલા વાળી છે ખબર?
કેટલા વાગે હોય ના હોય બાજી બાજી હજી વાળી હજી વાત કરતા એ પણ ના હોય હરીશું બાજી હજી યાર ચાલ નહીં.
અઢીસો રૂપિયા વાળી. જોવો તો લઈ આવતા આમ નહીં હું. અલા અલા કાળુજી, પત્તું જુઓ.
પત્તા તો જોરદાર એ, વરસાદ આવ્યો તો પલળ્યો નહીં કાકા.
અલા જુઓ ભાઈ.
હા રૂપે મારે જો મારે ઘરના હાલવાના ના દામોથી જ ગજવાના ને તને.
હા, તે હું તો દાવત કાઢી લીધો પણ
હારા હે.
ના ના, પત્તો હવે પૈસા હશી હળો.
પૈસા તો હશી.
આમ જોઈ લો ભાઈ, બાજી નવી નવી.
ના ના, વાંધો નહીં હળો.
હા, ચેક કરી લેવાની ભાઈ. કાલ ઉઠીને એમ ના કેવું પડે કે ગગુબા લાયા તા છેતરી ગયા.
ના ના, આપણે
ના ના, અમે લાયા ખરું આપણો હળો.
જો ભાઈ
બસ કરા ચાલુ હળો.
બીજું કોઈ યાર
અરે એ એ એ ચોક્કર અત્યારે ગુદામ મેલ દે.
તું ચોક્કર જેવો એટલે
જોઈએ ભાઈ ભાઈ એ પણ જોકર જોકર ના કે યાર, મને જોયું કહું યાર, તાર જોકર જેવું છે કહું યાર તાર.
તું દર્પણમાં જોવે કદી?
એ કેમ દર્પણમાં
દર્પણ જોવે મોટું હવારો હવારો કદી જોવે? એક નંબરનો જોકર છે.
જે જે જગુજી યાર, ભાઈ ભાઈ હોય ને તમારી જગ્યાએ બીજો કોઈ બોલ્યો હોય ને જો ઉપાડીને પડતો કરું યાર.
હા, એટલે પણ મજાક કરવાની આદત છે.
તાની આજ પછી આ એ જો મને ખબર છે આજે છે, પણ હાવ આવું બસો પછી જો મજાક ના જાય ને તાર.
આ આ નહીં કરું, પણ આ આ આ ગુજરાત મેં ચોક્કર બસ.
હારો કાકા, હવે બાજી દ્વારા હડો.
હા, ઉભા રહો ભાઈ. ભારે ભાઈ, ચકરી ને ચકરી ને ભારે હોવાની રાત છે
હું શીખો ચકરી યાર, જેટલા જેટલા એટલી બધી.
તો લઈને નહીં આવ્યો?
હા તો પાડ યાર, પણ પૈસા તો છે જ ને યાર, હોને રાખવાનું તો ના
હા, ભારે હોય મેલ. ભત્રીજાને તો નહીં રમવાનું હોય ને,
રમ એ પાડવાની છે યાર. પછી તારી તાર તાર
એટલે ભાઈ રમાડશું.
કાકા મને રમાવ પડશે ને, હું તો ઘેર જઈને કહી દીધું મા કાચી.
રમાય ઇન કાચીન કહી દે પાછો. ના ના, અમારે વાનો છે. આવ જો આવ જવું તમે જો હાવ યાર, માર પેલી કી નહીં યાર. પાછા વાળું ચીપો, પાછા વાળું ચીપો તો
આનું ઊભું કને કર્યું તું? કાળુજીને. લ્યો કાળુજી, લ્યો.
ચીપ ચીપો એ તો ઈ ચાલે.
લો ચકરી
લો ખરું, ચાલુ કરો.
પહેલી તો જે લઈ જાય ને એ છેરી યાર હારે બાજી કાપી જાય ને.
કે તારા ના કાપી પડે
એ ભાઈ ઉભો રે, મને બાજી કાપે છે એમને નહીં શીપી લેવાનું યાર. તને કાપી પડે યાર, અંચા નહીં કરવાની પછી તારી.
કાપી પડે તમારા કાકા એ તો.
તું આ આ આ ગોમ વાળા એમને નહીં કહેતા મુહૂર્તમાં
લ્યો કાકા, કાપી લો બાજી.
ના પણ એ તો કાપી પડે.
તારા નામના અડમાલા હોય. સર પાડવો છે?
ઉભો રહે જીજી, એક બાજુ પછી ભાઈ ન ન ખો ના એ આગવા છે કોરી બાજી હો ભાઈ.
સર રાખવા એ?
હા તને
હા રેડ ભાઈ, કોરી.
નેતાજી પત્તું જ નહીં કાઢતા જ પાછા કેવું પડે યાર દાદા તો પછી
તારા તારા લક્ષણ ખરાબ છે, ગોમ
ભત્રીજા હેડ
ના કોઈ એમની કોઈ જીતે નહીં, કોઈ વાત કરીને તાની
વાળાના ખરાબ નહીં.
શેર પાડો ને જગુભા.
ના નહીં પાડવાનો યાર તાની.
ના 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 પાડો કોરી કે ભત્રીજાન ભાઈ, તારે શું કરવાનું?
હા, હેડ આઈ ભત્રીજાની.
જોવાનું બંધ કરવાનું?
એક સો રૂપિયા તો મેં બેસી જતું તાર, હું બેઠો હું તાની
કેટલાનું
લ્યો ભાઈ, હેડ આઈ.
સો જ કરવાનું યાર.
લો આપણે બનાવવાનું.
સો રૂપિયા લઈ લો એટલે પછી લોચા ના રહી યાર. પછી અમારે ભત્રીજા ચારસો લેવાના હો. હા
ભાઈ? તારે હેડ તારે
લડો આપણે આયા હો આયા.
છૂટા છૂટા લાવો કે યાર ચાર બધા જો કે
એટલે પકવા
લે ભાઈ, આપણે આયા, આપણે પણ
હા તમારે ચારસો લેવાના. હે
ઉભા રે. આ આ ચારસો કના હે ભાઈ?
એ ભત્રીજાને આલ દો આપણો.
આ લે.
આ પાંચસો ની નોટ પૂરી આપડે.
તમારે સો રૂપિયા લેવા, સો રૂપિયા લેવાના, બસો ના છે ને
હા, ઉભા રહો ઉભા રહો, તમે બે જણા વેચી લેજો. હડો.
બરાબર.
આ પાંચસો ની પૂરી
હા હા, ઉભા રે, મારે તો જોવું જ છે.
એ આ હો મારે
પેલો દાવ છે, તને ખબર પડે?
પેલું તો ના જો નોખવા પડી શકું છું ભાઈ બહેન હોય આ તમે ખોટો દુરુપયોગ કરો યાર.
ના,
તો
હું બસો જોઈને નહીં આવતો
પણ પેલું બંધ નોખવું પડે ને આ તો પછી
એટલે પણ મારી મરજી વાત છે, વાત કરી તે.
એવું ના ચાલે યાર તારે.
લે ભાઈ, બસો આયા.
એ જોઈને આવ.
લે ચિયો સલે લે.
એ ભાઈ, પૈસા તો લઈ લે.
એ પછી
એટલે તને કોઈ ખબર પડે હોય તને હોય હોય
શું થયું?
આવી રીતે કહેવાય ને કે ચિયાસી ચિયાસી હોય. હું જુગાર રમવા નેટ નેટ લાવ્યો તો બધો,
એટલે આ પણ કાકા ખબર જ નહીં તમે અંદર રમતા હતા એ.
પણ તારો આમ કહેવાય ખરો કે તારો કાકો ઘેર નહીં.
એટલે અંદર અવાજ થતો હતો એટલે કીધું ચિયો છે.
હવે શાંતિ રાખ. એ ભગવાન ભગવાન, અલા ભાઈ કાળુજી આવો આવો, આ તો મારો ભત્રીજો છે યાર. અલા હેડો કે હેડો.
અરે અરે આ તો સોમલો છે
કાકા, આ તો પેલો સોમલો હતો.
ફાંસકી છે આમ બૂમો હું કામ મારે જીયા છો જીયા છો યાર.
આ તો સોમલો નીકળ્યો.
અલ્યા પણ
તમે છોકરા સોતી છો એટલે હું ખરા ખબર હેડ્યો આવો છો. તો કોકને દોડાવો છો.
અલ્યા પણ એને તો ખબર કે ઘેર કહેવા નતો રહ્યું.
નેટ કરીને ગમે તે બાજી આપણી કોઈ.
અલ્યા પણ એને ખબર નથી એ તો હોય.
આ સોમલા તને ખબર નહીં પડતી?
મારવા મારવાની મારવાની યાર. ભાઈ બની ભત્રીજો
મારા ભત્રીજા
લડવા લડવા
એમ નહીં, હવના પેલા તો મારા ભત્રીજા
ચાલે ના મારે યાર, ચાલે સોમલા આવી જ ના આવે યાર.
જગ્યા બદલી ગાડી ખબર નથી.
મારી વાત
નહીં આપણે.
એ તું મારો ભાઈ હા મારવા તો નથી
ના મારવા દઉં યાર, મારવા દઉં છું. અને ઝુમલા આવી જ ના આવે યાર, મને વરાત થઈ ગઈ યાર.
ખબર
ચાલે બોલ,
લડો આપણે જગ્યા બદલી ગાડી હળો આપણે.
જગ્યા હોય નહીં.
એક કામ
આપણે જગ્યા જ બદલી દઈએ.
હવે
કરો, તમારે બદલવો બદલો, મારે નહીં આપવો.
મારી વાત સાંભળો, હોય જો પૂછને આ બહુ મારી ને મારે તો હોય જોઈએ જો ચેવી વરાત થઈ હોય ના હોય આવે
તો તું હોય કે તો પછી
મારા કાકા ધબકારા વધી ગયા, આવતા
મારે કે
પણ મને
ધબકારા હજી યાર.
સોમલે કી તમે એ ના આવે એટલા ભાઈ.
પણ મારો ભાઈ તું તો ગમે એમ કહેતો હોય કે મેં કેટલો નહીં ભમાયા, તો આ તો શું ગમી ગયો લે?
હું કેટલું જોયો પણ એમ નહીં યાર, મારો કોઈ બહારનો પોલીસ વાળો આવ્યો ને એવું લાગ્યું મને. હવે અવાજ ઓવાનો અવાજ જેવો પોલીસ વાળા જેવો લાગ્યો યાર.
હોય પોલીસ વાળા આવતા
હું ખબર આવી યાર જો હોય મને
એનો નામ હું પાડ્યો તો એને શક્કરિયો ખવડાવીને જ મોટો કર્યો હોય.
સોમલો હોય
તારા તારા ભત્રીજા તમે ભેખાડા નહીં ખવડાવતો.
એટલા પેટ ફૂલી ગયેલું હ.
ખરા યાર, તું ભાઈ બંધ યાર, મારે તમે હું કરો બીજો કોણ તો હું હાલ ઉપાડી પડતો કરું બોલ. મને યાર ભાઈ બંધ નહીં તો યાર કહું તને
હા તો એક કામ કર, આપણે તમે જગ્યા બદલવાની વાત કરો
બદલવી છે મારે મારે હોય નહીં
બસ હવે બદલી નાખો ને આપણે.
તો આ મારા પાન બીજી એ જગ્યા છે.
બસ. એટલે હડો હડો.
હળો હળો. અરે બીજી કઈ યાર.